N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર ખાતે મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની રાજ્યવ્યાપી ઉજવણી કરવામાં આવી. આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની રાજ્યવ્યાપી ઉજવણી તારીખ છ માર્ચના રોજ મંત્રી ભાનુબેન બાબરિયા, મહિલા અને બાળ કલ્યાણ તથા સામાજિક ન્યાય અને અધિકારિતાના અધ્યક્ષસ્થાને સમગ્ર કાર્યક્રમનું આયોજન ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત મહિલા વિકાસ પુરસ્કાર એવોર્ડ, આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને માતા યશોદા એવોર્ડ, શિક્ષણની વાતના મુદ્દા પરત્વે વાલીઓ સાથે સંવાદ, ભૂલકા મેળો, ટીએલએમ પ્રદર્શન અને સ્ટોલની મુલાકાત, મહિલા અને બાળ વિકાસની સિદ્ધિઓની તથા બાલિકા પંચાયતની દસ્તાવેજી ફિલ્મ, એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનનું ડિજિટલાઇઝેશનનું લોકાર્પણ, પૌષ્ટિક આહાર, પોષણનો આધાર રેસીપી બુક તથા સુરક્ષિત અને તંદુરસ્ત માતૃત્વ માટે માતાની સંભાળ અને પોષણ ફ્લિપ બુકના વિમોચન, નવીન આંગણવાડીના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે. તથા મહિલા અને બાળ વિકાસ વિભાગ હસ્તકની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને વિવિધ ક્ષેત્રોમાં મહારથ હાંસલ કરેલ મહિલાઓ, કિશોરીઓ, જેમાં પણ ખાસ ગુજરાત મહિલા વિકાસ એવોર્ડ, બાલિકા પંચાયતના સરપંચ દીકરીઓ, માતા યશોદા એવોર્ડ, મહિલા ઉદ્યમીનું સન્માન, વિશિષ્ટ સિદ્ધિઓ હાંસલ કરેલ દીકરીઓનું સન્માન, શ્રેષ્ઠ ટીએલએમ તથા વહાલી દીકરી યોજનાના મંજૂરી હુકમ, મહિલા સ્વાવલંબન યોજનાના લાભાર્થીઓને ચેક હુકમ વિતરણ વગેરે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાંધીનગરના આઈસીડીએસ કમિશનર રંજીતકુમાર સિંહ, મેયર હિતેશભાઈ મકવાણા, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ સહિત મહાનુભાવો, વિભાગના ઉચ્ચ અધિકારીઓ તથા રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।